તો ગુજરાતના તમામ જિલ્લાઓમાં મેઘમહેર જારી છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ ગતરોજ મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં નદી નાળા છલકાયા છે. તો ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને કારણે તિલકવાડાથી પસાર થતી મેણ નદીમાં ભારે પાણીની આવક થઈ છે, પરંતુ પાણીના ભારે ધસારાને કારણે કાંઠા વિસ્તારમાં આવેલી ભેખડોમાં માટીનું મોટા પ્રમાણમાં ધોવાણ થઈ રહ્યું છે. વર્ષો પહેલાં આ જ વિસ્તારમાં ઓવાળો હતો, પરંતુ વર્ષ 2005માં જ્યારે મેણ નદીમાં ભારે પૂર આવ્યું ત્યારે ઓવારાનું ધોવાણ થઈ ગયું હતું. તે દિવસથી આજ દિન સુધી આ વિસ્તારમાં સતત માટીનું ધોવાણ થઈ રહ્યું છે. ત્યારે આ મામલે ગામ લોકો દ્વારા ઘણી વખત તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ વિસ્તારમાં સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી નથી, જેના કારણે કાંઠા વિસ્તારમાં સતત માટીનું ધોવાણ થઈ રહ્યું છે, જેથી કાંઠા વિસ્તારમાં લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો આ જ પરિસ્થિતિ રહી તો આગામી સમયમાં કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ ઊભી થશે, જેના કારણે કાંઠા વિસ્તારના લોકોએ વહેલી તકે આ સ્થળ પર સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.